શહેરા વિસ્તારના બામરોલી નવી વસાહત ખાતે આ પવિત્ર ભૂમિ પર અહીં ઉપસ્થિત થયેલા તમામ સંગઠનના આગેવાનો તમામ વડીલો માતા બહેનો ભૂલકાઓ અને જેમણે આયોજન કર્યું છે એવા સાથી મિત્ર પ્રવીણભાઈ પારગી હીરાભાઈ નાયક છગનભાઈ રમણભાઈ સાથે સાથે જેમણે હમણાં ખૂબ સારું વક્તવ્ય આપ્યું એવા નરેન્દ્રભાઈ પરમાર સાથે પ્રવીણભાઈ સરપંચ વિનુભાઈ રાઠવા સરપંચ અમારી સાથે આવેલા નિરંજનભાઈ વસાવા સાથે ગોગંબાથી પધારેલા ડોક્ટર જયરામભાઈ આપણી વચ્ચે મહાન શ્રી સોમદાસ સાહેબ અને જેટલા પણ મને જોઈ છે ઘણા લોકોને ઓળખું છું પણ નામમાં કદાચ મને યાદ ના હોય તો મને માફ કરજો પણ તમામ મારા ગુલાલ જિંદાબાદ છે સાથીઓ આગળના વક્તાઓ બિરસા મુંડાના જીવન વિશેની ઘણી વાતો તમને કરી હશે એટલે એમનું જીવન શરૂઆતથી જ જ્યારે સાહુકારો અંગ્રેજો ની જે નીતિઓ હતી જે આદિવાસી સમાજનું થતું હતું ત્યારે ત્યારે એમણે એમણે જોયું બાબતો જોઈ અને આદિવાસીઓને કઈ એમાંથી બહાર કાઢવા અને એના માટે એમણે પોતાની નાની ઉંમરમાં એમનો જન્મ અઢારસો ને માં થયો એમની નાની ઉંમરમાં એમણે તે જમાનામાં કોઈ ઇન્ટરનેટ ના હોય કોઈ મોબાઈલ ના હોય વાહન ના હોય કોઈ વ્યવસ્થા ના હોય એ જમાનામાં હજારોની સંખ્યામાં એમણે ક્રાંતિ કરી 1899 નું જે મુંડા વિદ્રોહ થયા અંગ્રેજો સામે એમના એ નેતા હતા અંગ્રેજોએ ચારો તરફથી ઘેરાવો કર્યો એમની સામે ઘર્ષણ થયું યુદ્ધ થયું ઘણા હજારોની સંખ્યામાં આદિવાસી ક્રાંતિવીરો પણ મરી ગયા અને આખરે એમને પકડી લેવામાં આવ્યા જેલમાં જેલવાસ દરમિયાન એમનું મૃત્યુ થયું માત્ર 25 વર્ષની ઉંમરમાં એમણે જે કરેલા કાર્યોને આજે આપણે બધા યાદ કરીએ છે અને આગળના ઘણા વક્તાઓ એમની જીવનની તમામ વાતો તમને કરી છે ત્યારે હું એ બીજી વાતો દોરાવા નથી માંગતો પણ સાથીઓ આપણે બધા ભણેલા ગણેલા લોકો છે આપણો ઇતિહાસ આપણે બધાએ જોયો છે આગળની સભાઓમાં પણ મેં વાત કરી છે અમે પણ જ્યારે ભણતા હતા ત્યારે ઇતિહાસ ના પાના પર ડાર્વિંગ નો ઉત્ક્રાંતિવાદ નો સિદ્ધાંત આપણે જોયો હોય અને બીજા ઇતિહાસ આપણે જોયા હોય તો આપણને બધાને ખબર છે કે પૃથ્વી પર જ્યારે માનવીની સભ્યતા નો માનવીનો જ્યારે ઉદ્ગમ થયો ત્યારે એક આદિ માનવ તરીકે સૌથી પહેલા આદિવાસી આ જંગલોમાં વન્ય પ્રાણીઓના શિકાર કરી આ જંગલના કદમૂળો ફળો ખાય અને પ્રકૃતિ સાથે રહેતો તો ધીરે ધીરે પેણાની શોધ થઈ અગ્નિની શોધ થઈ અને ત્યારબાદ એ ધીરે ધીરે ધાન્યની શોધ થઈ ધાન્યની શોધની સાથે ખેતીની શોધ થઈ અને ખેતી કરતા થયા પોતાના પરિવારો સાથે રહેતા થયા નાના મોટા કબીલાઓ બનતા ગયા નાના ગામો બનતા ગયા અને એ કબીલાઓના મુખીઓ ઉભા થયા મુખીઓ પછી સરદારો બન્યા અને એ રીતના આપણા લોકો પ્રકૃતિ સાથે રહેતા હતા શરૂઆતની હજારો વર્ષોની દાસ્તાન અને ઇતિહાસ છે કે આ વિસ્તારોમાં પણ આદિવાસી ભીલ રાજાઓના પોતાના રજવાડા હતા અને ભીલ રાજાઓ પોતાનું શાસન શાંતિથી પ્રકૃતિ સાથે રહીને સુખી સંપન્ન હતા ધીરે ધીરે અતિક્રમણો થયા ઘણા એના પોતાની સભ્ય સંસ્કૃતિ પોતાના સભ્ય સમાજની જે લોકો વાત કરે છે એ લોકોના આક્રમણો થયા અને આક્રમણો થયા બાદ એ નાના નાના રજવાડાઓ આપણા બધા જે હતા એમને આપણા ભોળા લોકો હતા લાગણીશીલ લોકો હતા અને એમની કપટ નીતિમાં આવીને એમનું એમનું રાજપાટ છીનવાઈ ગયું અને આપણા લોકો ધીરે ધીરે જંગલોમાં વિખોટા થઈ ગયા ત્યારે સાથીઓ તે જમાનામાં પણ આજ પ્રકારની નીતિઓ આટલું બધું શોષણ અન્યાય અને બસો વર્ષ સુધી આપણા દેશ ગુલામ બનાવ્યો એ ગુલામની જંજીરોમાંથી બહાર કાઢવા માટે દેશના સ્વાતંત્ર્ય સેનાનીઓએ એમની સામે યુદ્ધ કર્યું લડ્યા જેને જ્યાં તક મળી જે તે વિસ્તારમાં એ લોકો અંગ્રેજો સામે ઝૂક્યા નહીં લડ્યા ને એમાં આપણે બધાય જોયું હશે આદિવાસી સમાજના આપણા પૂર્વજો જનનાયક બિરસા મુંડા હોય તટ્ય ભીલ હોય ખાજ્યા નાયક હોય જલકારી બાઈ હોય ગુરુ ગોવિંદજી હોય તમામ લોકોએ આપણા વિસ્તારોમાં પણ ખૂબ મોટા આંદોલનો કર્યા અંગ્રેજો સામે ક્યારે ઝૂક્યા નથી લડ્યા એમની બધાનો ધેય હતો એ બધાની ઈચ્છા ઈચ્છા રાખતા તા કે આદિવાસી સમાજ પણ એક સમાન ભેદ શેરની જેમ સિંહ ની જેમ જીવે સ્વતંત્ર જીવે એમના જળ જંગલ જમીન અને ખનીજો પર ના અધિકારો બચે એમની જમીનો બચે પ્રકૃતિ સાથેનો નાતો બચે એના માટે એમણે પોતાની શહીદી વહોરી દીધી એમની શહીદી વહોર્યા બાદ દેશ ઓગણીસો સુડતાલીસ માં આઝાદ થયો દેશ આઝાદ થયો પછી બધાને હતું કે દેશ આઝાદ થયા પછી સંવિધાન બનશે અને સંવિધાન બાબા સાહેબે બનાવ્યું સંવિધાનમાં તમામ લોકોના પોતપોતાના વ્યક્તિગત કાયદાઓ બન્યા રૂઢિગત પરંપરાઓ રૂઢિ ગ્રામ સભાઓ ને માન્યતાઓ મળી અને સંવિધાન બન્યું લોકશાહી આવી અને લોકશાહી ઢબે જે નાગરિકોએ નક્કી કર્યું કે સંવિધાનની રૂહે આપણો દેશ ચાલશે લોકશાહીના ડબે દેશ ચાલશે પણ સાથીઓ આજે આખા દેશમાં ગરીબ પીછડા દલિત આદિવાસી ઓબીસી માઇનોરિટી આજે પણ એ લોકોનું શોષણ થાય છે આજે પણ આખા દેશમાં એ લોકોનું શોષણ થાય છે આજે નેવું ટકા જેટલી વસ્તી એમનો એટલો બધો હિસ્સો આટલી બસ્તી હોવા છતાં એમનો હિસ્સેદારી નથી ત્યારે તમે જોયું હશે આજે આઝાદીના અઠોતેર વર્ષ પછી પણ આપણી સાથે અન્યાય થાય છે આજે પણ આપણી જળ જંગલ જમીનો છીનવાય છે આજે પણ આપણને સત્તાના રૂપે દબાવવામાં આવે છે ખોટા કેસો કરવામાં આવે છે તમે જાગૃતિની લડત લઈને ઊભા થાવ એટલે તમારા પર ખોટા કેસ થાય એ પ્રવીણ હોય તો પ્રવીણ પર ખોટા કેસ થાય ચૈતર વસાવા હોય તો ચૈતર વસાવા પર ખોટા કેસ થાય હીરાબાઈ નાયક હોય તો એમના પર ખોટા કેસ થાય જયરામ ભાઈ હોય તો જયરામ ભાઈ પર ખોટા કેસ થાય નરેન્દ્ર ભાઈ હોય તો નરેન્દ્ર ભાઈ પર ખોટા કેસ થાય આ સરકારને ને પોસાતું નથી કોઈ ભેગું થાય એમના અધિકારોની વાત કરે એ સરકારને ગમતું નથી ખોટા કેસો કરવામાં આવે તમે જોઈ લો જે બાબા સાહેબે જયપાલસિંહ મુંડાએ સંવિધાન બનાવ્યા એ સંવિધાનમાં આદિવાસીઓ માટે અલગ પ્રાવધાનો આપ્યા છે તમે તમે સંવિધાનની આર્ટિકલ આર્ટિકલ વાંચજો એ અંતર્ગત આસામ સિક્કિમ ત્રિપુરા મિઝોરમ મેઘાલય નાગાલેન્ડ જેવા રાજ્યોમાં છઠ્ઠી અનુસૂચિ લાગુ છે છઠ્ઠી અનુસૂચિ લાગુ છે ત્યાં અને જે પણ ગામડા છે એ ગામડાને પોતાની રૂઢિગત ગ્રામ સભાને પાવર છે ત્યાં જિલ્લા પરિષદને પાવર છે ત્યાં તાલુકા પરિષદને સંપૂર્ણ પાવર આપવામાં આવ્યા છે નાગાલેન્ડમાં ત્રણસો ઈકોતેર એક ત્રણસો ઈકોતેર એ અંતર્ગત ત્યાંના લોકોને સ્વતંત્રતા પાવર આપવામાં આવ્યા છે સિક્કિમમાં મિઝોરમમાં ત્રણસો ઈકોતેર જી આર્ટિકલ બંધારણના ત્રણસો ઇકોતેર જી અંતર્ગત એમને સ્વતંત્ર પાવર આપવામાં આવ્યા છે સિક્કિમમાં ત્રણસો ઇકોતેર એફ અંતર્ગત એમને સ્વતંત્ર પાવર આપવામાં આવ્યા છે અને ત્યાં કોઈ પણ જમીનો લેવી હોય વડાપ્રધાને સભા કરવી હોય મુખ્યમંત્રીએ મિટિંગ કરવી હોય તો ગામના મુખ્ય અને ત્યાંની ગ્રામસભાની પરવાનગી લેવી પડે છે કોઈ પણ કંપનીએ ત્યાં પોતાનો પ્રોજેક્ટ નાખવો હોય બંધારણ ની કલમ ત્રણસો છાસઠ એની પેટા કલમ પચીસ અંતર્ગત સંસદના કાનૂનો પણ ત્યાં લાગુ નથી થતા સંસદનો ઘરેલો કાયદો પણ સીધી લાગુ નથી થતો એટલા પાવરો ત્યાં આપ્યા છે ત્યારે આજે ત્યાં ત્યાંના આદિવાસીઓ આજે ત્યાં તેની પોતાની જળ જમીન જંગલ અને ખનીજો પરના સંસાધનો પરના અધિકારો બચાવી શક્યા છે સાથીઓ એ જ રીતે આપણા ગુજરાતમાં પણ અંબાજી થી ઉમરગામના ચૌદ જિલ્લા જે આવે છે એમાં સંવિધાન ની કલમ બસો ચુમ્માલીસ એની પેટા કલમ તેર અંતર્ગત આપણને અનુસૂચિત ની જોગવાઈ સંવિધાન માં કરેલી છે આપણી અનુસૂચિ પાંચ માં આપણે બધા આવ્યા છે આપણે ત્યાં ઓગણીસો છન્નું નો પૈસા એક લાગુ છે સાથીઓ આજે આ સરકાર આપણને કોઈ દિવસે પૂછે છે અહીંયા નેશનલ હાઈવે છપ્પન કાઢવાનો હોય અહીંયા કોરિડોર બનાવવાનો હોય એરપોર્ટ બનાવવાનો હોય અહીંયા ડેમોમાં જમીનો લેવાની હોય વિસ્થાપિત કરવાના હોય અહીંયા જીએમડીસીઓ માં જમીનો આપવાની હોય એમના પ્રોજેક્ટોમાં જમીનો આપવાની હોય ત્યારે આ લોકો પાંચમી અનુસૂચિ નો ક્યાંય અમલ કરતા નથી બારોબાર એમની પોલીસ મોકલે છે આપણા ખેડૂતોને ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે અને આપણી જમીન છીનવી લેવામાં આવે છે ત્યારે આઝાદીના 78 વર્ષ પછી પણ આ સરકારોએ ગુજરાતમાં અનુસૂચિ 5 ની ચૂસ્ત અમલવારી નથી કરી પૈસા એકની ની ચૂસ્ત અમલવારી નથી કરી અને આજે છાસ છાસ વારે આપણા લોકોની જમીનો આજે છીનવાઈ રહી છે અનુસૂચિ 5 આ સરકારે લાગુ કરવી જોઈએ જળ જંગલ જમીન અને ખનીજો પરના અધિકારો આપવા જોઈએ છતાંય બંધારણનો ઉલ્લંઘન કરીને આ લોકો આજે પણ લાગુ નથી કરતા સત્તાનો ઉપયોગ કરીને આપણા લોકોની જમીનો છીનવી રહ્યા છે ત્યારે સાથીઓ આપણે બધાએ જાગવાની જરૂર છે આજે તમે જોઈ લો જે લોકો આજે પોલીસમાં સિલેક્શન થાય છે જે લોકોએ આજે નોકરી માટે જવું પડે એમના ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે આજે વિશ્લેષણ સમિતિ ગાંધીનગર બોલાવે છે પહેલા જિલ્લામાં બોલાવે પછી ગાંધીનગર બોલાવે અને ત્યાં ઓરિજિનલ આદિવાસી હોવા છતાં કેટલાક લોકો ત્યાં એમનું ફોર્મ કેન્સલ કરવામાં આવે છે એમને આદિવાસી નથી એવું બતાવવામાં આવે છે કેમ કેમ કે જે જે આપણી મૂળ સંસ્કૃતિ હતી જે આપણા નૈતિક મૂલ્ય હતા આપણી પરંપરા હતી આપણી રૂઢી પ્રથા હતી એ આપણે આપણે બધા ભૂલી ગયા છે આપણે બધા ભૂલી ગયા છે તમે વિચારો આપણી જે આધી અનાધિકારથી પ્રકૃતિ સાથેનો નાતો હતો જન્મ માટે થાય તો છ દિવસે છટીની વિધિ થતી લગ્ન વિધિ આપણે પ્રકૃતિ ની સાક્ષી એક બગલિયા ભૂત ને પૂનતા આપણે જયારે ગામના હિમારિયા દેવ ને પૂનતા ગામ ને પૂનતા ગોવાડ દેવ ને પૂનતા આજે આપણે બધા ભૂલી ગયા આજે આપણે પ્રકૃતિને સૂર્ય ને પૂનતા સાબિતી આપવી પડે અને આજની સંસ્કૃતિનું જે અતિક્રમણ થયું છે એ તમે ત્યાં રજૂ કરવા જશો તો તમે આદિવાસી તરીકે મટી જવાના છો આજે તમે જોઈ લો અંગ્રેજો તે વખતે આપણા પર આક્રમણ કર્યા બારના લોકોને આપણા લોકો ઓળખી કાઢતા હતા એમના રંગ રૂપ સાથે ઓળખી કાઢે કે આપણા વાળો નથી એની બોલી ભાષા એના પહેરવેશ સાથે કે કે આ તો બારનો લોકો છે ત્યારે તે વખતે આપણા દુશ્મનો કોણ છે આપણને ઓળખાઈ જતા હતા આજે આપણા લોકો એ જ લોકોની સંસ્કૃતિમાં આવી ગયા એ જ લોકોની સંસ્કૃતિમાં આવી ગયા એ જ લોકોના પહેરવેશમાં આપણે આવી ગયા આજે આપણે પેન્ટ શર્ટ આજે કોટ બોટ આજે ટી શર્ટ જીન્સ બધા પહેરતા થઈ ગયા બધા મિક્સ થઈ ગયા એટલે ખબર નથી પડતી કે આપણો મિત્ર કોણ છે ને દુશ્મન કોણ છે આપણી બહેનોના પહેરવેશો થઈ ગયા એમની જેવા જ એટલે આજે ખબર નથી પડતી ત્યારે સાથીઓ આપણી અસ્મિતા બચાવી હશે આદિવાસી તરીકેનું આપણો આપણો આપણાપણું આદિવાસીપણું બચાવવું હશે તમારા પર બધા પુરાવા માંગે છે તમે આદિવાસી હતા તમારા બાપ દાદાઓના પુરાવા લાવો તમે લગ્ન કઈ રીતના કરો છો તમારા લગ્ન કઈ રીતના થયા એના ફોટા રજૂ કરો તમારા જન્મની વિધિ કઈ છે અમને જણાવો તમારા મરણની વિધિ કઈ છે તમે અમને જણાવો પછી તો આપણે આદિવાસી તરીકે આપણે પોતે પ્રસ્થાપિત થઈએ છીએ ત્યારે સાથીઓ આજે 150મી ભગવાન ભિક્ષા મુંડાની જે જનનાયક ક્રાંતિ સૂર્ય આ ધરતી આંબાની જન્મ જયંતિ છે ત્યારે આઝાદીના આટલા વર્ષો થઈ ગયા 150મી જન્મ જયંતિ આવી છે અને સરકારના કેટલાક ધારાસભ્ય સાંસદો ત્યારે આપણું કામ હોય ત્યારે કોઈ ના મળે પણ સરકારની સૂચનાથી રથો લઈને ગામડે ગામડે ફરે છે ગામડે ગામડે ફરે છે ત્યારે એમને બિરસા મુંડાના વિચારો ઉજાગર કરવા જોઈએ બિરસા મુંડાની લડત એમણે વાત મૂકવી જોઈએ ગુરુ ગોવિંદજીની લડત શું હતી એની વાત ગામડે ગામડે મૂકવી જોઈએ એની જગ્યાએ એ લોકો ગામડે ગામડે ફરે છે એમનો પ્રચાર કરે છે ત્યારે આજે એમને ખબર પડી કે બિરસા મુંડાજી

આજે દેશમાં માં આઠ ટકા આદિવાસી છે ગુજરાતમાં માં પંદર ટકા આદિવાસી છે પંદર ટકા આદિવાસી પૂરા ગુજરાતમાં માં એક કરોડ ને પચીસ લાખ આપણે છે ઓગણત્રીસ જાતિ જાતિઓ આપણી આદિવાસીઓની છે ત્યારે આ સરકાર વનવાસી જનજાતિ વન બંધુ નામે મૂળ આદિવાસીઓને ભૂતકાળથી વસનારા આદિવાસીઓને વનવાસી વન બંધુ જનજાતિ જેવા શબ્દો નો પ્રયોગ કરીને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે ત્યારે આજે આ સરકારોને ખબર પડી કે ભગવાન ભીરસાંડા એ સ્વાતંત્ર્ય સેનાની એમણે આદિવાસી ક્રાંતિ કરી ત્યારે મોડે મોડા પણ એ લોકો જાગ્યા અને આજે વડાપ્રધાન ને અમે ડેડિયાપાડામાં માં જયારે અમે પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે એસ એસ વાળા એજ ભાજપ ના સાંસદ એજ ના લોકોએ અમારો ખુબ વિરોધ કર્યો હતો

જોહારીયા કાંઠી આવી ગયા અને આજે એમના વડાપ્રધાનને ગમછો નાખીને આદિવાસીની કોટી પહેરીને આજે આવીને અમે જે સ્થાપિત કરેલી પ્રતિમાનું ફૂલા ફૂલ અર્પણ કરવા પડ્યા આ આપણા બધાની તાકાત છે કે વડાપ્રધાન અહીંયા આવવું પડ્યું કેમ કે આજે આદિવાસી સમાજ જાગે છે હક અધિકારની વાત કરે છે અન્યાય સામે લડે છે એમને પણ ખબર પડી ગઈ કે આદિવાસીને હવે મતભેંગ તરીકે ઉપયોગ ના થાય હવે આદિવાસી વચ્ચે જવું પડશે એટલે એમના ધારાસભ્ય ને અમૃત મહોત્સવના ના રથ લઈને આપણી વચ્ચે મોકલે છે વિકાસ મહોત્સવના ના રથ લઈને આપણી વચ્ચે મોકલે છે હમણાં ગૌરવ યાત્રા લઈને આપણી વચ્ચે એમણે મોકલ્યા હતા ત્યારે ત્યાં લોકોને ભેગા કરવા માટે અમારા વિસ્તારમાં ટીડીઓ હાજર ના રહે તલાટીઓ ના મળે ગામ સેવક ના મળે લોકોનું કામ હોય તો ધક્કા ખાવા પડે આજે જ્યારે વન જ્યારે બિરસા મુંડા ની એકસો પચાસ મી જન્મ જયંતિ હતી અને વડાપ્રધાન શ્રી ત્યાં આવવાના હતા એમને ડર હતો કે આદિવાસી સમાજ આવશે કે કેમ મંત્રીઓ તંત્રીઓ ધારાસભ્ય સાંસદો ચાર દિવસ ત્યાં ધામા નાખા ને ગામડે ગામડે ગલીએ ગલીએ બધાને આપણે ફરતા કરી દીધા આજ આપણી તાકાત છે ત્યારે આ જનજાની જનજાતિનો દિવસ સાથીઓ આપણે સંવિધાનિક અધિકારો પણ જાણવા પડશે અહીંયા કાર્યક્રમ હતા પોલીસ અધિકારીઓ એમના મામલતદારો ટીડીઓ પ્રાંત અધિકારી કીધું કે તમે કાર્યક્રમ નહીં કરી શકો આમણે કીધું પ્રવીણભાઈ કે ભાઈ જનજાગૃતિનો કાર્યક્રમ છે એસટી એસટી ઓબીસી માઇનોરિટીના અમે બધા ભેગા થવાના છે શું વાંધો છે અમારી જમીન પર કરવાના છે અમારા ગામમાં કરવાના છે બે ત્રણ જગ્યાએ પ્રોગ્રામ એમને કેન્સલ કરાવી દીધા

એવા નેતાઓના એજન્ટ બનીને કામ કરે છે એ અધિકારીઓને કહેવા માંગુ છું સરકારો તો આવારીને જવાની છે ભાઈ તમારે નોકરી કરવાની છે આવું કરતા રહેશો તો આવનારા દિવસોમાં સરકારો બદલાશે તો તમને પણ ઠેકાણા અમે પાડી દઈશું અમારે જનજાગૃતિ માટે પરવાનગી લેવાની ના હોય અમારે ક્રાંતિ સૂર્ય બિરસા મુંડાની જન્મ જયંતિ માટે તમારી પરવાનગીની જરૂર નથી

એટલે આપણા પ્રવીણભાઈ પારગી હોય હીરાભાઈ નાયક હોય જયરામભાઈ રાઠવા હોય કે પ્રવીણભાઈ રાઠવા હોય આપણા રમણભાઈ હોય કે છગનભાઈ હોય આપણા સોનદાસ સાહેબ હોય કે આપણા નરેન્દ્રભાઈ પરમાર હોય ચિંતા નહીં કરતા હવે સમાજ જાગી ગયો છે કોઈ પણ તમને દબાવવા માટે તમને હેરાન કરે ખોટો કેસ કરેજો મધ્યપ્રદેશ અને ગુજરાત લાખો આદિવાસીઓ તમારી સાથે ઉભા હશે તમારે કોઈને ડરવાની જરૂર નથી બહાર આવેલા લોકો અહીના લોકો દબાવે છે બહાર આવેલા બીજા લોકો અહીના મૂળ આદિવાસી હોય એવા લોકો સાથે અન્યાયો કરે છે ત્યારે સાથીઓ અમે તમારી સાથે છે જ્યાં અમારે પોલીસ સામે ઉતરવું પડશે તો પોલીસ નો દંડો અમે પેલા ખાઈશું પણ તમને બચાવવાનું કામ આવનારા દિવસોમાં અમે કરીશું જ્યાં અમારે લોહી રેડવાની જરૂર હશે ત્યાં લોહી પણ રેડી દઈશું જ્યાં સમાજ ને અમારી ધડ ની જરૂર પડશે અમારું ધડ પણ આપવા માટે તૈયાર છે તમારે કોઈ ડરવાની જરૂર નથી બહુ થઈ ગયું આ લોકોના અન્યાય ને અત્યાચાર

ક્યાં સુધી શોષણના ભોગ બનતા રહીશું ક્યાં સુધી અન્યાયનો ભોગ બનતા રહીશું એટલે હવે અમારા જેવા યુવાનો આવી ગયા છે તમારા સહકાર અને તમારા આશીર્વાદની જરૂર છે જ્યારે પણ આપણા લોકો સાથે અન્યાય થશે આવનારા દિવસોમાં સંવાદ અને સંવિધાન સાઇટ પર મૂકશો આ વિસ્તારમાં પણ લડવાનું થશે આરપારની લડાઈ કરવા પણ અમે તૈયાર છીએ એટલે કોઈ પણ યુવાન કોઈ પણ વડીલ એવું નહીં સમજતા કે અમે આદિવાસી ગરીબ અમારા કોઈ નહીં અમારી સાથે અન્યાય થાય અમે વેઠી લઈશું અમારી જમીન છીનવાઈ જતી કરી દઈશું ભાઈ બાપા કરીશું આપણો ઇતિહાસ તમે જોઈ લેજો આપણા પૂર્વજોનો ઇતિહાસ જોઈ લેજો કાળા ગોરા અંગ્રેજો સામે આપણે નથી ઝૂક્યા તો આવા કાળા અંગ્રેજો થી પણ આપણે ડરવાની જરૂર નથી ત્યારે આજના કાર્યક્રમમાં ફરી એકવાર જનનાયક ક્રાંતિ સૂર્ય બિરસા જે જન્મ જન્મ છે એ સૌને અભિનંદન આપું છું અને જે એમનો ધ્યેય હતો એમની જે લાગણી હતી કે અમારો સમાજ પણ સ્વતંત્ર સ્વાભિમાનની જેમ એક વાઘની જેમ જીવે અને એ જ દિશામાં આપણે આગળ વધવાનું છે સાથે સાથે આપણા સમાજમાં રહેલી બધીઓ વ્યસનો અંધશ્રદ્ધાઓ કુટેવો એ બાબતે પણ આવનારા દિવસોમાં આપણે ચિંતન મનન કરવું પડશે આપણા યુવાનો ને પણ હું વિનંતી કરું છું કે આપણે વ્યસનો અને ફેસનો થી દૂર રહેવાનું છે અને ભણવાનું છે કારકિર્દી બનાવવાની છે અહીંયા વડીલો બેઠા છે એમને પણ હું કહેવા માંગુ છું ક્યારેક ક્યારેક બે રોટલી જમવામાં ઓછી મળે તો ઓછું ખાજો પણ આપણા બાળકોને ભણાવજો એ દિવસે આપણો ઉદ્ધાર થવાનો છે શિક્ષણ થી જ આપણો ઉદ્ધાર થવાનો છે એ વાત સાથે આજે મને આ કાર્યક્રમમાં આમંત્રિત કર્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યા અને અમને શાંતિથી સાંભળ્યા છે ત્યારે આયોજન મિત્રોનો તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જય આદિવાસી જય ભારત જય જવાહર ધન્યવાદ